આજે આપણે જન્મ મરણની નોંધણી જે કરાવવાની થાય છે ગ્રામ પંચાયતની અંદર, ખાસ કરીને તો મરણની નોંધણીમાં કોઈ પ્રોબ્લેમ રહેતો નથી, પરંતુ જન્મ નોંધણીની અંદર એવું બનતું હોય છે કે જે તે સમયે નામ છે એ નથી પાડ્યું હોતું અથવા તો પાડ્યું હોય તો બીજું હોય છે અને પછી નામ બીજું હોય છે, જન્મ તારીખમાં ફેરફાર હોય છે, અટકમાં ફેરફાર હોય છે વગેરે. આ ફેરફાર જે હોય છે તેને લીધે જ્યારે તમે અત્યારે જન્મ પ્રમાણપત્ર કઢાવવા જાઓ છો તો એમાં ચેન્જીસ આવે છે અને ખાસ કરીને આધાર કાર્ડની અંદર જે નામ બદલાવવાનું હોય છે અથવા તો આધાર કાર્ડમાં કોઈ પણ ભૂલ સુધારવાની હોય છે, એની માટે જન્મ તારીખનો દાખલો ફરજિયાત માગે છે. તો એની માટે ખૂબ જ ઉપયોગી આજનો આ વીડિયો છે. તો આ વીડિયો તમે અંત સુધી જરૂર જોજો. હવે ખાસ કરીને જો ગુજરાત સરકાર દ્વારા પાંચ સાત બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જે હાલમાં અમલ છે. એને આધારે તે છે એ ગ્રામ પંચાયતની અંદર અને નગરપાલિકામાં જન્મ તારીખની અંદર અથવા તો જન્મના નામની અંદર અથવા તો આ જે અટકની અંદર જે સુધારો કરવામાં આવે છે એમાં ખાસ આનો ઉપયોગ કરવામાં આવે છે. તો એમાં જોઈએ તો પહેલા મુદ્દાની અંદર જ લખેલું છે કે નામ, અટક, જન્મ તારીખ અથવા તો આમાંથી એક અથવા તો આમાંથી કોઈ પણ એક સાથે વધારે જે છે એમાં ફેરફાર કરવામાં હોય તો સૌપ્રથમ તો તમારે એક ફોટાવાળું ઓળખપત્ર આપવાનું રહેશે, જે ધ્યાનમાં લેવાનું રહેશે રજિસ્ટ્રારને. ફોટાવાળા ઓળખપત્રની અંદર કોઈ પણ ઓળખપત્ર ચાલે, ચૂંટણી કાર્ડ, Aadhaar card, બરાબર, પાન કાર્ડ, આ રીતના કોઈ પણ ફોટાવાળો દસ્તાવેજ છે તે તમારે દેવાનો રહેશે. ત્યારબાદ મુદ્દા નંબર બેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અરજદાર દ્વારા જે આ ફોટાવાળા ઓળખપત્ર, જેને સાધનિક પુરાવા કહેવામાં આવે, એની અંદર સાધનિક પુરાવાની અંદર જે છે રજિસ્ટ્રાર તમારી પાસે બીજા ડોક્યુમેન્ટ પણ માગી શકે, દાખલા તરીકે કોઈ પણ સોગંદનામું માગી શકે, બરાબર. આ જે સાધનિક પુરાવા જે તમે રજૂ કર્યા છે એ રજિસ્ટ્રારને ખાતરી થાય, ખાસ ધ્યાન રાખજો, રજિસ્ટ્રારને ખાતરી થાય તો નોંધણીની અંદર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી અને નામની અંદર ફેરફાર કરી શકે અને આ બંને નામ છે એના જન્મ પ્રમાણપત્રમાં લખવાના રહેશે, બરાબર. હવે જો કોઈ પણ અરજદારને ઉર્ફે શબ્દ છે એ સ્વીકાર્ય ન હોય, કારણ કે અત્યારે આધાર કાર્ડની અંદર જે છે બે નામ તમે લઈને જશો તો ચેન્જીસ કરવો અઘરો થાય છે, ઉર્ફે જે શબ્દ હોય છે એનો ઉપયોગ, તો ઉર્ફે સ્વીકાર્ય ન હોય, બરાબર, તો ફરીવાર પુનઃ ચકાસણી કર્યા બાદ જો રજિસ્ટ્રારને ખાતરી થાય તો તે જન્મની નોંધ જે છે, જે રજિસ્ટર જે હોય જન્મ નોંધણીનું, એની કલમ કોલમ જે હોય છે એની અંદર બંને નામ છે એ હાલની જે તમે જે અરજી કરી હોય એ તારીખ ઉમેરી અને બંને નામ ઉમેરે, બરાબર. અને આ રીતે તમને સુધારો કરી આપે છે. આ બે નંબર છે એ જન્મમાં જન્મ પ્રમાણપત્રની અંદર નામમાં સુધારા માટે છે. હવે આનો જે તમે ત્રીજો નંબર જુઓ, તો એ છે એ તારીખમાં છે. તારીખમાં પણ એવું જ લખ્યું છે કે જ્યાં સુધી રજિસ્ટ્રારને સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી તે છે એ જન્મ તારીખનો ફેરફાર કરી શકશે નહીં, બરોબર. આ જે અને આગળમાં એવું લખ્યું છે કે જે ભારત સાક્ષર અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ છત્રીસ છે એ મુજબ છે એ જન્મ અને મરણના જે દસ્તાવેજ છે એ ખૂબ જ અગત્યના પુરાવા છે, બરોબર. એમાં ભૂલ કે જળ કપટ છે એ અયોગ્ય છે, બરોબર. આ માટે છે એ જે સર્વોચ્ચ સત્તા છે એ રજિસ્ટ્રારને આપવામાં આવી છે કે એને સંતોષકારક ખાતરી થાય તો તમારી તારીખમાં ફેરફાર કરી શકે. એટલે જે આખરી ઓથોરિટી જે આપવામાં આવી છે એ રજિસ્ટ્રારને આપવામાં આવી છે. ત્યારબાદ ચાર નંબરની અંદર છે એ એવું કહેવા માગે છે કે જે તે વખતે તમારા દાખલા તરીકે નામ એડ કરવા ગયા તે વખતે જો કોઈ રજિસ્ટ્રાર હોય અથવા તો કારકુન હોય, બરાબર, એનાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, બરાબર, તો જે છે એ જે જન્મ મરણનો કાયદો છે એની અંદર આ જે છે એ કાયદાની અંદર તે સુધારો કઈ રીતના કરવો એ પ્રક્રિયા અનુસરવાનું કીધું છે. તો એની અંદર પણ જનરલી સામાન્ય રીતે ભૂલમાં સુધારો કરી આપતા હોય છે, એ કોઈ મોટો ઇસ્યુ હોતો નથી, બરાબર. હવે દાખલા તરીકે કારકુનની ભૂલ ના હોય, પાંચમા મુદ્દામાં એવું કીધું છે, કારકુનની ભૂલ ન હોય અને છતાં પણ તમે નામમાં ચેન્જીસ કરાવવા માટે ગયા હો તો તે તમારી અરજી નકારી શકે નહીં, તમારી અરજી લઈ લે, બરાબર. પરંતુ આ જે સમગ્ર પરિપત્ર છે એનો હાદ એવો જ છે, કહેવાનો મતલબ એ છે કે છે એ રજિસ્ટ્રારને સર્વોપરી સત્તા આપવામાં આવી છે. રજિસ્ટ્રારને જો એવું થાય કે ના ના આ ભાઈની જે રજૂઆત છે એ યોગ્ય છે, ખરેખર જે તે વખતે તેનું નામ આ હતું અને ત્યારબાદ બધી જગ્યાએ તેનું નામ છે એ ચેન્જીસ થયેલો છે, અથવા તો રજિસ્ટ્રેશન કરતી વખતે એના નામમાં છે કોઈ હ્રસ્વ દીર્ઘઈની ભૂલ રહેલી છે, હવે આ હ્રસ્વ દીર્ઘઈ બીજી રીતે લખાય છે, તો તમને તે સુધારો કરી આપે છે. પરંતુ જે જે આખરી સત્તા જે કહેવામાં આવે છે એ રજિસ્ટ્રારને આપવામાં આવેલી છે. તો હવે આમાં રજિસ્ટ્રારને સંતોષ જે છે એ થવો મહત્ત્વનો છે, બરાબર. ત્યારબાદ છ નંબરની અંદર જે અગાઉ જે જે પરિપત્રો કરેલા છે એને રદ કરવામાં આવ્યા છે અને આ પરિપત્ર જે છે એને આખરી ગણવામાં આવ્યો છે. તો હાલ બે હજાર પચીસની અંદર પણ આ પરિપત્રનો ઉપયોગ કરીને જ તે સુધારો કરવામાં આવે છે. તો આપ સૌને ખાસ આ પરિપત્ર મારફતે એવું જણાવવાનું કે તમે જો તો તમારે કોઈ પણ આવી રીતના ચેન્જીસ કરાવવા હોય તો તમારા નગરપાલિકા અથવા તો ગામ હોય તો તલાટી કમ મંત્રીને મળી અને ડોક્યુમેન્ટ વિશે પૂછી શકો અને એને કયા કયા ડોક્યુમેન્ટ જે છે જનરલી તો સોગંદનામું કરાવતા હોય છે, અને બીજા દાખલા તરીકે કોઈ ઓળખવાળું પ્રૂફ, જેમાં Aadhaar card, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જેમાં તમારે ચેન્જીસ કરવા, દાખલા તરીકે આધાર કાર્ડમાં ચેન્જીસ કરાવવા હોય તો તમારે ચૂંટણી કાર્ડ રજૂ કરવાનું રહેશે, બરાબર? એ રીતના રજૂ કરી તમે તમારા જે તલાટી કમ મંત્રી અથવા તો રજિસ્ટ્રારને મળી અને એ જે ડોક્યુમેન્ટ માગે તે રજૂ કરી અને એને જે સંતોષકારક જે છે ડોક્યુમેન્ટ આપો તો તમારો ફેરફાર થાય એવું આ પરિપત્ર દ્વારા ગુજરાત સરકાર કહેવા માગે છે. તો આજનો આપનો વીડિયો તમને જરૂર તમારા જ્ઞાનમાં વૃદ્ધિ કરી છે, બરાબર?